Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કાંદા અને કાંદા અને અજમાના પાનના ભજીયા. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું ને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું અજમા અને કાંદાના ભજીયા. તો તેના માટે મેં અજમાના આવી રીતે કટ કરી લીધા છે. અત્યારે ચોમાસું છે ને તો અજમા બહુ મસ્ત આવે, જવા ગ્રીન ગ્રીન મસ્તીના. હવે પાન લઈ આવી હતી, ધોઈને પછી કોરા કરી લીધા, પછી હવે કટિંગ કરી લીધા. ના એક કાંદો લીધો છે, એને પણ આવી રીતે કટ કરી લીધા છે. અને આ ત્રણ ચાર મરચાં લીધા હતા. આ બહુ તીખા ન હોય મરચાં, એને આવી રીતે કટ કરી લેવાના. હવે આપણે લોટ પલાળશું. એક બાઉલમાં આપણે બધું જ નાખી દઈશું. તેલ પણ આપણે ગરમ કરવા મૂકી દઈએ. ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું લેશું, ચપટી હિંગ, ચપટી સોડા. પહેલાં આ બધું આવી રીતે મિક્સ કરી લેવાનું. હવે એમાં આપણે ચણાનો લોટ નાખીશું. અત્યારે આપણે એક બાઉલ નાખીશું. એમાં થોડુંક આમ પાણી હાથમાં લઈને છાંટી નાખીશું. એકદમ ઢીલો લોટ નથી કરવાનો, એટલે મસ્ત થાય હા bhajiya, કડક કડક. એકદમ ભજીયાનું ખીરું હોય ને ઢીલું ઢીલું એવું નહીં, આવું હોવું જોઈએ, આમ હાથમાં પડે ને એવું બસ. હવે આપણે તેલને હવે bhajiya ને આવી રીતે આપણે પાડશું, આવી રીતે. ગેસ ધીમો રાખવાનો, એકદમ તેલ થઈ જાય પછી ગેસ ધીમો રાખવાનો, એટલે અસલ કડક કડક થાય, મસ્ત કડક થાય ત્યાં સુધી એને તરી લઈએ આપણે. મસ્ત મસ્ત કડક આપણા તરાઈને રેડી છે. જો આવો કલર પણ ચેન્જ થઈ જવો જોઈએ, મસ્ત થયા. તૈયાર છે આપણા કાંદાના અજમાના ભજીયા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મળતા રહે.